સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂંખાર મેલડી માતા પ્રવચનમાં કીધું છે, તો કદાચ તમે આ વાત નહીં સાંભળી હોય પ્રવચન, તો ખૂંખાર મેલડી માતા કીધું છે પ્રવચનમાં જોરદાર શબ્દ આપે છે અને તમે ફરી ફરીને થાકી ગયા હોય, અરે તમે દુનિયા ફરી ફરીને થાકી ગયા હોય તો તમે દુઃખી છો, તમારું દુઃખ દૂર નથી થતું, તમારો કામ નથી થતા, તમારા ધારેલા કામ નથી થતા, તો આ બધું કેમ નહીં થતું? તો એ ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે. અને ખૂંખાર મેલડીમાં કીધું કે કે દુનિયા ફરી ફરીને થાકી જાઓ તો ખાલી આવજો સાનિધ્યમાં એકવાર, તમારા લાખો ગુના લાખો કામ રહી ગયા છે તો એ તમને તમારી કુળદેવીની જોડે રહીને કામ કરાય. ભલે તમારી કુળદેવી તમારી નારાજ થઈ જાય, પણ તમને એવું કરાવીશ કે તમારી કુળદેવી તમારા તમને ખોળે લઈને તમને તમારી કુળદેવીને ભેટો કરાવી દઈશ ને તમારી કુળદેવીને તમને સોંપી દઈશ. તો ભલે લાખો ગુના કર્યા છે પણ તમારી કુળદેવી આ જે ખૂંખાર મેલડી કહે છે એટલું તમે કરશો તો લાખો ગુના કર્યા તો તમારી કુળદેવી તમને તમારા ધાર્યા કામ પણ થઈ જાય, તમારા દુઃખ પણ દૂર થઈ જાય. પણ અત્યારે જો તમારી કુળદેવી સાથ ના હોય તો તમે દુઃખી દુઃખી ને દુઃખી જ છો, કારણ કે તમે દુનિયા ફરી વળો પણ ક્યાંય કામ નહીં થાય. તમારી પોતાની કુળદેવી નારાજ હોય તો લાખો ગુના કરેલા છે તો તમારી કુળદેવી માફ કરશે, પણ જો તમે લાખો પાપ કર્યા હોય તો તમારી કુળદેવી માફ કરશે. પણ જો દુનિયા ફરી ફરીને થાકતો હોય તો તમારું આ કામ થવાનું નથી, કારણ કે તમારી કુળદેવી રાજી ના હોય, તમારી કુળદેવી આગળ ના હોય તો તમે ગમે તેવા ભુવા જોડે જાઓ પણ કામ ના થાય. તમે જો ખૂંખાર મેલડી એ પણ કીધું છે કે જો તમારી કુળદેવીના રજા ના હોય તો મારે પણ કામ નથી થતું. જો તમારી કુળદેવીની રજા છે તો તમારી ખૂંખાર મેલડી પણ કામ કરી શકે છે. એટલે ખૂંખાર મેલડી એ પણ કીધેલું છે. તો જય માતાજી. ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે આવો સાનિધ્યમાં, જો તમારી કુળદેવી તમને ના મળતી, તમને ના ખબર હોય એવા લોકોને પણ ખૂંખાર મેલડીએ લાખો લોકોની કુળદેવી શોધી આપી છે અને એક ઉપાય પણ આપ્યો છે કે તમારી કુળદેવી કેવી રીતે શોધવો. તો ખૂંખાર મેલડી માતાએ તો ખૂંખાર મેલડી માતાએ એ કીધું છે કે તમારી કુળદેવી જો તમને ખબર ના હોય ને તો તમારી અત્યારે હાલ જે પણ ખોડિયાર માતા પૂજતા હોય, કાટકા માતા પૂજતા હોય, જે પણ માતા પૂજતા હોય એ માતાને તમારે નમન કરીને હાથ જોડીને કગરીને કહેવાનું છે કે માં જે મારી કુળદેવી હશે એ તો હશે, પણ હાલ જે તને પૂજું છું તો તું જ મારી કુળદેવી અત્યારે તો છું જ, પણ તું જ ખોડિયાર દે, તું જ સાથ સાથો આપજે અને જે પણ કુળદેવી હોય તે સાચી તું જ કરીને મને ભેટો કરાવજે. તો તમારી એ જે પણ કુળદેવી હશે એ પણ તમારા સપોર્ટ અને તમને તમારી કુળદેવીનો ભેટો ગમે તે રીતે કરાવશે, ગમે તો મોકલશે, સાનિધ્યમાં મોકલશે, ગમે ત્યાં માતાના સ્થળે મોકલશે અને તમારી કુળદેવી પણ મળી જશે. તો તમે જે પણ હાલ જે કુળદેવી પૂજતા હોય એને નમન કરી અને પૂજા કરીને કગરીને કહેજો તો આટલું થઈ જશે. આ ખૂંખાર મેલડીના પ્રવચન કીધેલું હતું અને આ મેં તમને આ કીધું છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવા જવાબો અને આવા સારા સારા પ્રશ્ન જોવા મળે છે અને તમે આ પણ એકવાર પ્રવચન સાંભળશો તો તમારું જે ધાર્યા કામ પણ રોકાયેલા એ થઈ જશે. અને આ પ્રવચન સાંભળવાથી તમારું જે પણ તમને ખબર ના હોય એ પણ સવાલ માતાના એવા જવાબ મળી જાય છે કે તમે એકવાર સાંભળ્યા પછી તમારું દિલ ખુશ થઈ જાય. તમે જે નહીં વિચાર્યું એ પણ સારા સારા માર્ગે હેડવા માંડો છો અને સારા માર્ગે હેડવા માંડો છો. જે આ પ્રવચન સાંભળવાથી તમારું જીવન પણ બદલાઈ જાય છે. લાખો લોકોનું જીવન બદલાય, પાંચ લાખ પબ્લિક આવતું પણ તે વરસાદના લીધે નથી આવતું, કારણ કે ત્યાં પ્રવચન સાંભળવા કેટલું પબ્લિક આવતું તમે જોઈ શકો છો પ્રવચનમાં તે. અને આપણે અગાઉ એક વિડીયોમાં વાત કરી હતી કે ખૂંખાર મેડમે એ પણ કીધેલું છે કે જો તમારી કુળદેવી રિસાઈ ગઈ હોય અને તમારા કામ પણ ના કરતી હોય અને તમે દુઃખી થઈ ગયા, ફરી ફરીને થાકી ગયા, તમને એવું થતું હોય કે મારી કુળદેવી કામ નથી કરતી, ઘેર આવી માતા બેઠી છે કામ નથી કરતી, જબરી માતા બેઠી છે કામ નથી કરતી. માતા તો જબરજસ્ત છે, બધાની માતા ખૂંખાર હોય છે, એ પણ ખૂંખાર મેલડી માતા કીધું છે. દરેકની માતા ખૂંખાર મેલડી જેવી હોય છે, પણ તમને વિશ્વાસ નથી હોતો, તમારી કુળદેવી પર વિશ્વાસ નથી હોતો કે લાય આ કામ ના કર્યું, લાય પેલી માતાજીએ, લાય પેલાજીએ, પેલાજીએ, એ રીતે તમારી કુળદેવી કામ કરવાનું છોડી દેશે અને તમારી કુળદેવી નારાજ થઈ જાય. અને તમે માંસ પટાણ ખાતા હોય તો વધારે નારાજ થઈ જાય, તમારે કોઈ પણ કામ નથી થતું, તમે દુઃખી થઈ જાઓ છો, તમે ફરી ફરીને થાકી જાઓ છો, તમારું કામ ના થાય. તમારી કુળદેવી આગળ ના હોય તો ગમે તે માતા જોડે જશો તો તમારું કામ નહીં થાય, કારણ કે તમારી માતા રાજી નહીં હોય તો તમારું કામ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. તો એ પણ ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે તમારી કુળદેવી રાજી હશે તો ભલે તમારી કુળદેવીને આગળ કરીને તમારું કામ થઈ જશે, અને તમારું કામ કરાવો તો ખૂંખાર મેલડી પણ કે મારે પણ તમારી કુળદેવીને આગળ કરવી પડશે. તો પહેલાં તમારી કુળદેવીને રાજી કરો, તો ગમે તે રીતે માફી માગો અને ગમે તે તમે કગરી પડો માતાને જબરજસ્ત, અને તમે તો તમારી માતા તમને તમારી મારશે, ખોળે ખંજરીને લઈ લેશે અને તમારા ધાર્યા કામ થશે, તમારા દુઃખ દૂર થઈ જશે. અને લાખો લોકોના કામ ખૂંખાર મેલડીએ કર્યા છે અને એવા લાખો લોકોના ભેટા એમની કુળદેવીને કર્યા છે. તો ખૂંખાર મેલડી આવા પ્રવચનમાં શબ્દ આપેલા છે. તો જય જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે. નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ પણ વીડિયો આવતા રહે છે અને આવા મોટિવેશન વીડિયો પણ આવતા રહે છે. જય માતાજી મિત્રો, મળીએ ફરી નવા વિડીયોની અંદર. તો જય માતાજી.